ક્યારે ઘરે આયા તમે હમણાં જ તો મે મંગાઈ તું કેરી લાય અરે કીધું તો છે ભાઈ બનાવ લે તો આવશે તું ક્યાં ગઈ હતી હું શાક લેવા ગઈ હતી અને કેરીઓનું મે કેમ નું કીધું છે સીજાને પૂરી થવા આવશે તો તમારી કેરીઓ નહી આઈ છે તો પણ આવશે લે કોઈ કેરી વગર મરી જવાય છે કેરી છે ઓક્સિજન થોડો છે